વલસાડના બંદર રોડ પર આવેલા બેજન બાગ ખાતે પારસી સમાજ દ્વારા પદ્મશ્રી ડોક્ટર યઝદી ઇટાલિયા અને પદ્મશ્રી યઝદી કરંજિયાનું સન્માન કરાયું. આજરોજ વલસાડના બંદર રોડ પર આવેલા પારસી સમાજના બેજન બાગ ખાતે વલસાડ પારસી અંજુમન ટ્રસ્ટ ફંડ ફેલિસિટેટ પ્રોગ્રામનું આયોજન કરવામાં આવ્યું હતું. આ કાર્યક્રમમાં પારસી સમાજના તેમજ પદ્મશ્રી ડોક્ટર યઝદી ઇટાલિયા અને પદ્મશ્રી યઝદી કરંજિયાનું સન્માન કરવામાં આવ્યું હતું. આ કાર્યક્રમમાં ઉદવાડા પારસી સમાજના વડા દસ્તુરજી ખુરશેદ કેકોબાદ દસ્તુર મુખ્ય મહેમાન તરીકે ઉપસ્થિત રહી ઉપસ્થિત મહેમાનોનું સંબોધન કર્યું હતું. આ કાર્યક્રમમાં સુરત, નવસારી, બિલીમોરા, ચીખલી, વાપી, દમણ, ઉદવાડા, વલસાડના પારસી સમાજના મોટી સંખ્યામાં ત્રણસોથી વધુ પારસી ઉપસ્થિત રહ્યા હતા. આ કાર્યક્રમમાં વલસાડ પારસી અંજુમન ટ્રસ્ટ દ્વારા કરવામાં આવતા કાર્યો અંગે લોકોને માહિતગાર કરવામાં આવ્યા હતા. સાથે જ કાર્યક્રમના અંતે ભોજનની વ્યવસ્થા પણ કરવામાં આવી હતી. આ કાર્યક્રમને સફળ બનાવવામાં પારસી સમાજના અગ્રણીઓનો મહત્વનો ફાળો રહ્યો હતો.